મારા કામની યોજના, બેંક કે પોસ્ટનો ધક્કો નહીં ખાવો પડે, કારણ કે પેન્શન માટે હવે ઘર બેઠા હયાતીની ખરાઈ કરાવી શકો છો. જે વ્યક્તિઓને પેન્શન મળે છે તેને દર વર્ષે હયાતીનો ખરાઈ કરાવવાની હોય છે, તે તમે હવે તમારા ઘરે બેઠા કરી શકો. પેન્શન મેળવતા લોકો છે એ વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર એટલે કે હયાતીનું પ્રમાણપત્ર જમા કરવું જરૂરી છે. કેન્દ્ર કે રાજ્ય સરકારના અને અન્ય પેન્શન ધારકોને જીવન પ્રમાણ કેન્દ્ર, બેંક, પોસ્ટ ઓફિસમાં ગયા વિના પણ હવે ઘર બેઠા ઓનલાઈન થઈ શકશે. કઈ રીતે થઈ શકે તેની પ્રોસેસ હવે જોઈએ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અગાઉ પણ આ બધી બાબતની ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આ એક નવી જ યોજનાની ચર્ચા છે કરીએ. તો સૌથી પહેલાં દરેક પેન્શન ધારકો જે છે તેને પોતાના મોબાઈલમાંથી પ્લે સ્ટોર પરથી બે એપ્લિકેશન આધાર ફેસ આરડી અને ત્યારબાદ જીવન પ્રમાણ ઇન્સ્ટોલ કરી લો. દર વર્ષે 1 મે કે ત્યાર પછી કરાયેલ ખરાઈને માન્ય ગણવામાં આવશે. હવે આ એપ્લિકેશન કઈ રીતે કામ કરે? તો સૌથી પહેલાં મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. તમે આ એપ્લિકેશન ખોલશો એટલે જીવન પ્રમાણ એપ્લિકેશનમાં જરૂરી વિગતો ભરી આધાર, મોબાઈલ નંબર અને ઈમેલ દાખલ કરી સબમિટ કરતાં એક ઓટીપી આવશે, તેને તમારે દાખલ કરવાનું છે. ત્યારબાદ એ દાખલ કરો એટલે ચેકબોક્સની અંદર એક ટીક કરવાનો આવશે. એમાં પેન્શનનું નામ દાખલ કરી ચેકબોક્સ ટીક કરીને સ્કેન બટન ક્લિક કરો. ફેસ ઓથેન્ટિફિકેશનની સૂચનાઓ વાંચી પ્રોસેસ પર ક્લિક કરવાની છે. તમારું જે ફેસ છે, તમારું મોઢું છે પણ સ્કેન કરવાનું છે. એમાં ફેસ સ્કેન કરવા માટે તમારી આંખો છે એ ખોલ બંધ કરવાની છે. હવે આધાર અને મોબાઈલ નંબર દાખલ કરી સબમિટ કરતાં ફરીવાર એક ઓટીપી આવશે, એ ઓટીપી છે આપણે દાખલ કરવાનો છે. સ્કેન ઉપર તમે જેવો ક્લિક કરશો ને તો એક નવી જ વિન્ડો, એક નવી જ સ્ક્રીન ખુલશે. તેમાં નામ, પેન્શન પ્રકાર, સંસ્થાનું નામ, પેન્શન કચેરી, પીપીઓ નંબર નાખી સબમિટ કરો. પીપીઓ નંબર કન્ફર્મ કરવાથી સ્ક્રીન દેખાશે. ચેકબોક્સ પર ટીક કરીને સ્કેન પર ક્લિક કરતાં તે ખુલશે અને ફોટો કેપ્ચર થઈ જશે. હવે આ બધી પ્રોસેસ થયા બાદ પેન્શનનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ પસંદ કરવામાં આવેલ પેન્શન ચૂકવતી કચેરીને સીધું જ ઓનલાઈન સબમિટ થઈ જશે. મોબાઈલ ઉપર સર્ટિફિકેટ જનરેટ થયાનો એસએમએસ આવશે અને આ રીતે આખી જ તમારી હયાતીનું છે એ પ્રમાણપત્ર નીકળી જશે. હવે કોઈ બેંક કે પોસ્ટનો ધક્કો ખાવાની જરૂર નથી. તો આ રીતે જે ખરેખર પેન્શન ધારકો છે એના માટે ખૂબ જરૂરી છે, એના માટે આ ઉપયોગી છે. જો તમને આ વિડીયો સારો લાગે તો અન્ય પેન્શન ધારકો છે ત્યાં સુધી પહોંચાડો, જેને ન ખબર હોય તેને માહિતી આપો, જેથી કરીને આ બધા જ ધક્કાઓમાંથી એને.